નજર કરીએ તો રાજ્યમાં નશાખોરોના આતંકના ક્રૂર દ્રશ્યો સામે આવ્યા છે. મહીસાગરમાં દારૂના નશામાં ચૂર કાર ચાલકે નિર્દયતાથી તમામ હદો વટાવી દીધી છે. બર્બરતાપૂર્ણ હિટ એન્ડ રન કેસના વિડીયો પણ હવે સામે આવ્યા છે. નશામાં ધૂત કાર ચાલકે બાઇકને 5 કિલોમીટર સુધી ઢસડ્યો. કારથી બાઇકને ટક્કર મારી અને છતાંય રોકાવાનું નામ નથી લઈ રહ્યો નશાખોર કાર ચાલક. બાઇક 5 કિલોમીટર સુધી ઢસડાયું અને છતાંય કાર ચાલકને ભાન નથી. બાઇકને ઢસડતા બાઇક ચાલક રસ્તા પર ફંગોળાયો અને છતાંય કાર ચાલક પોતાની મોજમાં જ જોવા મળ્યો હતો. રસ્તા પર જતા અન્ય લોકોએ નશેડીઓને રોકી અને પોલીસને જાણ કરી હતી. કારમાંથી દારૂની બોટલ મળી આવતા લોકો રોષે પણ ભરાયા છે. પોલીસે કાર ચાલક શિક્ષક મનીષ પટેલ અને તેના ભાઈ મેહુલ પટેલની ધરપકડ કરી છે. પોલીસે રસ્તા પર જતા અન્ય બાઇક ચાલકની જુબાની લઈ અને ગુનો પણ નોંધ્યો છે. બાઇક પર વતન જઈ રહેલા શ્રમિકોને કાર ચાલકે અડફેટે લીધા હતા. દિનેશ ચારેલ અને સુનિલ મછારને કાર ચાલકે ટક્કર મારી હતી. દિનેશ ચારેલની હાલત ગંભીર હોવાથી તે હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. કાર ચાલક લુણાવાડાના કાકચિયા ગામના વતની હોવાનો પણ એક મોટો ખુલાસો થયો છે. સોશિયલ મીડિયામાં અકસ્માતનો વિડીયો વાયરલ થયો છે અને હવે લોકો નશાખોરોને ધિક્કારી પણ રહ્યા છે. ફરી એક વખત ગુજરાતમાં હિટ એન્ડ રનની આ ઘટના.
આ બરોડાના એવા જ છે, બધાને મારી નાખે છે.
દારૂ પીને ગાડી ચલાવે, શરમ નહીં આવતી?
મહીસાગર જિલ્લામાં એક હિટ એન્ડ રનની ચોંકાવનારી ઘટના સામે ગત મોડી રાત્રે આવી હતી. કહી શકાય કે જે આ હાઈવે છે, હું દ્રશ્ય બતાવવા માંગીશ કે જે મોડાસાથી આ શામળાજી તરફનો આ હાઈવે છે, નરોડાથી આ લુણાવાડા તરફના જે હાઈવે ઉપર હિટ એન્ડ રનની જે ઘટના સામે આવી હતી. કાર ચાલક પૂર ઝડપે બાઇક સવારને લગભગ 3થી 5 કિલોમીટર સુધી ઘસડી લાવ્યો હતો. હું બીજી તરફના જે દ્રશ્ય બતાવીશ કે અહીંયા જ એ ઘટના બની હતી. આ જે છે તે બાઇક ચાલકની જે વ્હીકલ છે તે કેટલા હદે જે વ્હીકલ છે તે ગાડીમાં ફસાયું હતું અને જે પાછળ બેસનાર વ્યક્તિ એ બોનેટ ઉપર 3થી 5 કિલોમીટર સુધી ઘસડીને આવ્યો હતો. ત્યારે જે ઘટના બની હતી જેને લઈને જે પ્રત્યક્ષ સામે કાર ચાલક હતા તેમણે વિડીયો બનાવ્યો હતો અને વિડીયો પણ વાયરલ કરી અને જે બંને કાર ચાલક તેઓને પોલીસ હવાલે કરવામાં આવ્યા હતા. અત્યારે જે વાત કરવામાં આવે તો અહીંયા જે રાત્રે જે ઘટના બની હતી તેના પ્રત્યક્ષદર્શી જે એક ભાઈ છે તેમની સાથે આપણે વાત કરીશું. કાકા, તમે કયા ગામના વતની છો અને અહીંયા શું બની હતી, કેટલા વાગે બની હતી ઘટના?
અહીં અમે હે ને રાતે અવાજ આવ્યો, ઘરે બેઠેલા હતા અને અવાજ આવ્યો એટલે અમે દોડીને આવ્યા તો એક ભાઈ તઈ પડ્યો હતો અને ગાડી અહીંયા રોકેલી. એક ભાઈ પાછળ મારુતિવાળા આવતા તે એ ગાડી ભાઈ અહીંયા રોકેલી ગાડી, એટલું જોયેલું અમે.
બસ બહુ પબ્લિક ભગી છેલી એમ.
કેટલા સુધી એ ભાઈ ઘસડીને આવ્યો હશે?
ઘસડી કમસે કમ 1.5-2 કિલોમીટર તો પેલી પહાડીની અંદરથી ગાડીને અહીંયા લાવ્યો.
કોણે રોક્યો અને કેવી પરિસ્થિતિ હતી?
કોઈક ભાઈ મારુતિવાળા ભાઈ હતા, એ પકડીને અહીંયા લાવીને ગાડી આગળ મૂકીને રોક્યો અને એક ભાઈ તો પેલી બાજુ જ પડી ગયેલો હતો અને એક નાળમાં પડેલો હતો.
કાર ચાલક કઈ પીધેલી હાલતમાં હતા?
પીધેલી હાલતમાં તો બોટલો બી નીકળી માહિતી.
બરાબર.
હા.
કોને જાણ કરવામાં આવી હતી અને કેવી રીતે રોક્યો?
એ ભાઈ અહીંયા રોકીને પછી આ પબ્લિક આવીને પછી પોલીસને જાણ કરવામાં આવી.
જે બાઇક સવાર જે ફસાયો હતો કેવી રીતે કાઢવામાં આવ્યો હતો અને કેવી જહેમત મળી?
કાઢવામાં તો પેલી બાજુ એ લબડીને પડી ગયો હતો પેલી બાજુ, અને એક તો નાળમાં જ પડી ગયો હતો પેલી બાજુ. બસ એટલું જ જોયું હવે બસ.
અહીંયા જે સ્થાનિક હતા કે જેઓએ આ જે બાઇક સવાર છે જેની બાઇક જે કારમાંથી ફસાઈ હતી તેને કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. જે રીતે જે કાર ચાલક છે તેઓએ પૂર ઝડપે આવી અને લગભગ 3 થી 4 કિલોમીટર સુધી બાઇક ચાલકને ઘસડી લાવ્યા હતા અને જે બાઇક સવાર જે પાછળ બેઠો હતો જેને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને એ ઈજાગ્રસ્તને હાલ વડોદરા માટે વધુ સારવાર માટે મૂકવામાં આવ્યો છે. ત્યારે જે રીતે બંને કાર ચાલક છે તેઓને પોલીસે અટકાયત પણ કરવામાં આવી છે, વધુ પૂછપરછ પણ કરવામાં આવી છે અને તેનો મેડિકલ ટેસ્ટ પણ કરવામાં આવ્યો છે. પરંતુ કહી શકાય કે જે આ ઘટના બની છે વડોદરા અને અમદાવાદ બાદ જે હિટ એન્ડ રનની જે ઘટનાનો જે વિડીયો આવ્યો છે જેને લઈને મહીસાગર જિલ્લામાં ભારે ફિટકાર જોવા મળી રહી છે. Vishal Parekh, VTV news, Mahisagar.
રાજ્યમાં માવઠાથી થયેલી નુકસાનીની સમીક્ષા કરવામાં આવશે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં નુકસાની પર ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ બેઠકમાં પ્રભાવિત વિસ્તારોમાં થયેલા નુકસાનીનો ચિતાર મુકાશે. અસરગ્રસ્ત વિસ્તારોનો રિપોર્ટ કેબિનેટ બેઠકમાં રજૂ કરાશે. ધારાસભ્યોની રજૂઆતોને પણ ધ્યાનમાં લેવામાં આવશે. કૃષિ વિભાગની ટીમોને તાત્કાલિકપણે સર્વે કરવાની પણ સૂચના આપી દેવામાં આવશે. સમીક્ષા પછી સહાય બાબતે કેબિનેટ બેઠકમાં અંતિમ નિર્ણય લેવાશે. કમોસમી વરસાદના વિરામ પછી સરકાર જાહેરાત કરી શકે છે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બેઠકમાં ચર્ચા વિચારણા કરી અને આ મુદ્દે નિર્ણય પણ લેશે અને વહેલી તકે ખેડૂતો માટે સહાયની જાહેરાત કરવામાં આવશે. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, એક તરફ રાજ્યમાં માવઠાનો માર, જેના કારણે ખેડૂતો પણ અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યા છે, બીજી તરફ સહાયની માંગ તેઓ કરી રહ્યા છે અને આજે તેને લઈને સમીક્ષા કરવામાં આવશે. અત્યારે તેને લઈને શું જાણકારી?
બિલકુલથી, કેબિનેટની બેઠકની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. ખાસ આ કેબિનેટની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે મહત્વપૂર્ણ મુદ્દાઓની ચર્ચા થતી હોય છે. ખાસ આજે જે કમોસમી વરસાદ છે તે કમોસમી વરસાદને લઈને રાજ્યમાં થયેલા જે નુકસાની છે તેના સંદર્ભમાં સમીક્ષા થશે. 5 મંત્રીઓ જે છે તેમને જે તે વિસ્તારની અંદર મોકલવામાં આવ્યા હતા સમીક્ષા કરવા માટે અને વહીવટીતંત્રને સૂચના તેમને આપી હતી. ખાસ આ જે મંત્રીઓ છે તે તેમનો રિપોર્ટ આ કેબિનેટ બેઠકની અંદર રજૂ કરશે. કેબિનેટમાં તેની ચર્ચા જે છે તે કરવામાં આવશે. સાથે જ તેમનો જે રિપોર્ટ તૈયાર થયેલો રિપોર્ટ છે તેના આધારે આગામી દિવસોની અંદર ક્યારે સહાય, કઈ રીતે સહાય જાહેર કરવી અને સર્વે કઈ રીતે કરાવવો તેના સંદર્ભમાં સમીક્ષા અને નિર્ણય જે છે તે કરવામાં આવી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત તમામ જે મંત્રીઓ જે છે તે અલગ અલગ ધારાસભ્યો તરફથી જે રજૂઆતો મળેલી છે તેના સંદર્ભમાં પણ જે સમીક્ષા જે છે તે આ કેબિનેટ બેઠકની અંદર કરવામાં આવશે. આ સિવાય મહત્વનો મુદ્દો એક રહે છે એકતા પરેડના સંદર્ભમાં, જેમાં પીએમ મોદી સહભાગી થવાના છે અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે કાર્યક્રમો થવાના છે તેના સંદર્ભમાં પણ સમીક્ષા આ કેબિનેટ બેઠકની અંદર થશે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે. હવે કરીશું વાત વળતરની માંગ કરતા ખેડૂતો વિશે. પેટલાદમાં કમોસમી વરસાદને કારણે ડાંગરના પાકને ભારે નુકસાની થઈ છે. ડાંગરનો પાક વરસાદમાં પલળી જતા ખેડૂતોના મોં સુધી આવેલો કોળિયો છનવાઈ ગયો છે. મંત્રી કમલેશ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને સહાયની માંગ કરી છે. નુકસાનીનો સર્વે કરી અને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આણંદના દ્રશ્યો કે જ્યાં એક તરફ કમોસમી વરસાદનો માર અને ખેડૂતોની ચિંતામાં સતત વધારો થયો છે, તેવામાં મંત્રી ખેડૂતોની વહારે આવ્યા છે અને મુખ્યમંત્રીને સહાયની રજૂઆત કરી છે. બોટાદમાં કમોસમી વરસાદથી ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમારે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને આ મુદ્દે રજૂઆત કરી છે. કપાસ, મગફળી, જુવાર સહિતના પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. તો એક તરફ માવઠાનો માર અને બીજી તરફ ખેડૂતો સતત વળતરની રાહ જોઈને બેઠા છે. બોટાદમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો, જેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા, ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો અને તેવામાં જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમારે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી અને આ મુદ્દે રજૂઆત કરી છે. કપાસ, મગફળી, જુવાર સહિતના પાકને ખૂબ નુકસાન થયું છે અને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી પણ માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. કપાસ સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન, મગફળીનો પાક પલળી ગયો છે, ડાંગરનો પાક પલળી ગયો છે, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાની થઈ છે. જિલ્લા પંચાયતના પ્રમુખ હવે ખેડૂતોની વહારે આવ્યા છે. મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી અને આ મુદ્દે તેમણે રજૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે વહેલામાં વહેલી તકે સરકાર સર્વે કરે અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. એક તરફ વળતરની માંગ થઈ રહી છે, બીજી તરફ હજુ પણ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. માવઠાનો માર ખેડૂતોને પડી રહ્યો છે. ખેતરોમાં જે પાક તૈયાર હતો એ તમામ પાક પલળી ગયો છે, જેથી સહાયની માંગ સાથે પત્ર લખવામાં આવી રહ્યો છે. અને બોટાદમાં પણ એ જ પરિસ્થિતિ કે જ્યાં હવે જિલ્લા પંચાયતના પ્રમુખ ખેડૂતોની સાથે આવ્યા છે અને પત્ર લખી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. કપાસ, મગફળી સહિતના પાકને નુકસાન થયું છે, તેને લઈને સહાયની માંગ કરાઈ. મહીસાગર જિલ્લામાં પડેલા માવઠાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. કડાણામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને પાક નષ્ટ થઈ ગયો છે. મહીસાગર જિલ્લામાં 40,800થી વધુ હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું હતું, જેનાથી 80% ડાંગરનો પાક વરસાદમાં સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. ઊભા પાક અને કાપણી કરેલા પાકમાં વરસાદી પાણી ભરાતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે. લુણાવાડાથી કોંગ્રેસ ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે રાજ્ય સરકારને પત્ર લખ્યો અને જિલ્લાના ખેડૂતોને મદદ કરવાની માંગ કરી છે. તો બીજી બાજુ નુકસાની વેઠી રહેલા ખેડૂતોએ સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. ખેડૂતોનું કહેવું છે કે અત્યાર સુધી મહીસાગર જિલ્લામાં ઘણીવાર વરસાદથી નુકસાન થયું છે, પરંતુ રાજ્ય સરકારે ક્યારેય નુકસાનીનું વળતર નથી આપ્યું. ત્યારે રાજ્ય સરકાર મહીસાગર જિલ્લામાં પણ સહાય કરે તેવી માંગ કરી રહ્યા છે.
સાહેબ, મહીસાગર જિલ્લામાં કોઈ વખતે એવું પેકેજ નથી જાહેર કર્યું સરકારે કે અમને ઘણું બધું નુકસાન ગયું છે દરેક દરેક વખતે. પણ મહીસાગર જિલ્લો એવો છે કે એમાં કોઈ મંત્રી કે કોઈ ધારાસભ્ય કે કોઈ ડેલિગેટ કે કોઈ પેકેજ એવું નહીં જાહેર કર્યું સાહેબ. અમારે હમણાં ઘણું બધું નુકસાન છે. ડોગર અમારી બધી બગડી ગઈ સાહેબ, ઘણો વરસાદ પડ્યો છે.
ચોમાસામાં કરેલો તમામ પાક નિષ્ફળ ગયો છે. સાથે સાથે શિયાળુ પાક પણ જે શરૂઆત વાવણી કરેલી હતી તે પણ નિષ્ફળ થઈ ગયેલો છે. આજે અમે ખેડૂતો એટલા બધા લાચાર થઈ ગયા છીએ કે અમારે અત્યારે ઊભું થવાનો વારો નથી. ખેડૂત કરે તો શું કરે બિચારો? આજે ખેતીમાં તે સંપૂર્ણ લાચાર થઈ ગયો છે. માટે અમે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપીએ છીએ અને અમે મુખ્યમંત્રી સાહેબશ્રી, કૃષિ મંત્રી સાહેબશ્રી, ગુજરાત સરકારને પણ રજૂઆત કરીએ છીએ કે અમે કિસાનને આજે ઊભો થાય તમે આર્થિક સહાય કરો.
લણણી કરેલો પાક અત્યારે ખેતરોમાં જ પડ્યો હતો અને ઊભો પાક પણ ચાલુ વરસાદ અને પવન સાથે વરસાદ પડવાથી એ પણ જમીન સાથે જમીન દોસ્ત થઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાઈ ગયું છે. વાઢેલો પાક અને ઊભો પાક બંને પાકો પાણીના લીધે નષ્ટ થયા છે. ખેડૂતો પાયમાલ થયા છે. તેમના મુખે આવેલો ફળિયો ઝૂંટવાઈ ગયો છે. ખેડૂતોએ દેવું કરી ખેતરમાં બિયારણ, ખાતર, દવાઓ જેવો અઢળક ખર્ચ કર્યો અને છેલ્લે ખેડૂતને રોવાનો વારો આવે છે.
જૂનાગઢના મેંદરડામાં કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થયું છે. મગફળી, સોયાબીન સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. છેલ્લા 3 દિવસથી પડી રહેલા ભારે વરસાદથી ખેડૂતોના હાલ બેહાલ થયા. ખડપીપળી ગામના ખેડૂતોએ સરકાર પાસે રોષ ઠાલવ્યો છે. સરકાર ફક્ત જાહેરાતો જ કરે છે, પરંતુ ખેડૂતોને કંઈ મળતું નથી. શિયાળુ પાકના વાવેતર માટે પણ ખેડૂતો ચિંતામાં છે. સરકાર સહાય ચૂકવે તો ખેડૂતો શિયાળુ પાક લઈ શકે તેવી સ્થિતિ છે.
જુનાગઢ જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ ખેડૂતોને એક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મેંદરડા તાલુકાના જે ખેતરના છે. જે દ્રશ્યો સામે આવ્યા છે તે મગફળી જે ઉપાડી તૈયાર થયેલી હતી તેમાં વરસાદ વરસવાને લઈ ખેડૂતોને મોટે પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આપણી સાથે જે મેંદરડા તાલુકાના જે ખેતરમાં ખેડૂતો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. કાકા, શું કહેશો, આ વરસાદ વરસી રહ્યો છે, ખેતરોમાં જે તૈયાર થયેલો પાક હતો તે નિષ્ફળ જવાનો છે, શું છે?
સાહેબ, આમાં તો અમારે કાંઈ હાથમાં આવે એવું છે નહીં. અટાણે અમારે ઢોરની નીણપુરાની બધી તકલીફ છે, એટલે હવે આમાં તો સરકાર કાંઈક સહાય આપે તો અમને કાંઈક આમાં નભાય એવું છે. શિયાળુ મોલ કરવો છે પણ હજી મહિનો દી સિવાય તો કાંઈ થાય એવું છે નહીં, અને ખાતર એ પાછું મળતું નથી.
ખાસ કરીને જે મેંદરડા તાલુકો છે તેમાં કેવું વાવેતર કયા કયા પાકનું હોય છે?
અમારે તો અટાણે તો 80-90% મગફળી હોય અને ઘઉં ને ચણા અને સોયાબીન એ ત્રણ વસ્તુનું વાવેતર થાય છે. બાકી બીજી ને તુવેર છે, સાઈડના પાકમાં તુવેરનું વાવેતર કરે છે મિશ્ર પાકમાં, અને બાકી એને ઘઉં ને ચણાનું વાવેતર વધારે થાય છે.
બધું ફેલ છે, બધું ફેલ.
બાકી શિયાળુ પીક તો હજી તો કાંઈ નક્કી જ નથી કેદી થાય, પણ અટાણે સોયાબીન ને મગફળી તો બધી હાવ ફેલ જ છે.
યુવાનો કામ કરવા વર્ગા છે, પણ આમાં એવું લાગે છે કે હવે મૂકવી દો ખેતી. સરકાર અને કુદરત બે રૂઠા છે, બરાબર છે. ઓમ કહે છે કે જગતનો તાત, બરાબર છે, પણ આમાં એવું કઈ લાગતું નથી. આ અત્યારે માંડવી 10 મણ માંડવી નથી થાય એમ, બરાબર. પણ વધારે તો આ પશુપાલનની નીણ હાટું થઈને આમ ખેડૂત મહેનત કરે છે, પણ એમાં આ કુદરત રૂઠો, આ બધું બોરો કરી નાખ્યો કુદરતે.
શું સહાય, શું સરકાર પાસે કેવી સહાય માંગો છો?
સહાય પાસે સરકાર પાસે તો ઘણી બધી સહાયની આશા છે, પણ આમાં દેતા જ નથી, તો બીજી તો શું રાખીએ એમ. કોઈ દી દીધી નથી, ખાલી વાતો કરે આપણે વડાપ્રધાન શ્રી આમ કરશું ખેડૂને આમ કરશું, પણ એવું કાંઈ થયું નથી હજી અત્યાર સુધીમાં.
તો ખેડૂતો અત્યારે નિરાશ જોવા મળી રહ્યા છે.
મજા આપણે.
આપણી સાથે બીજા પણ ખેડૂત છે. શું કહેશો કાકા, તમે કેવું વાવેતર કર્યું હતું, શેનું વાવેતર કર્યું હતું અને કેવી નુકસાની?
અત્યારે અમારે વાવેતર તો મગફળીનું કર્યું છે અને બીજા નંબરમાં કે ખેડૂત જે છે કે એક કણના હજારો મણ કરે છે કે આપણા દેશ માટે, પબ્લિક માટે, તો ભેગું સરકાર તો ખેડૂતોને હેરાન કરે છે, પણ સાથે સાથે કુદરતે હેરાન કરે છે. તો અમારે તો અત્યારે હુડી વિચારે હોપારી એ છે ને કે હુડી વિચારે હોપારી દબાવવી કે ન દબાવવી, તો અમે સરકારને એ કહેવા માગીએ કે તમે અમને બીજું કાંઈ દઈ ના શકો તો કાંઈ નહીં, પણ અમારા ખેડૂતોને થોડું ધ્યાન દોરે કે ભાવતાલ છે, ખાતર છે, બિયારણ છે. અને બીજા નંબરમાં મેઇન પ્રશ્ન તો એ છે કે જે આની પહેલાં હોનારત થયું હતું અમારે મેંદરડા તાલુકામાં 13 વરસાદ પડ્યો, તો એનું જે કાંઈ સર્વે કરી ગયા છે તો કોઈ પાસેથી નથી હાથ બાર કે આધાર કાર્ડ કે નથી બેંકની બુક લીધી, તો એ પૈસા અમને જાહેર કરી દીધું કે 33% નુકસાની આપવાની છે, તો એ ક્યાં આધારે કેને આપશે સરકાર? તો હવે જો સરકાર આવું જ જો કરવા માગતી હોય તો અમારો ખેડૂતનો શું ન્યાય શું?
તો ખેડૂતો એક તરફ હાલ મુશ્કેલીમાં છે, પણ સરકાર પાસે એક ન્યાયની માંગણી કરી છે કે અમને વહેલી તકે સહાય કરવામાં આવે, કેમ કે જે ખેડૂતોને જે મોઢે આવ્યો કોળિયો હતો તે પણ છીનવાયો છે. ત્યારે હાલ ખેડૂતો સરકાર પાસે એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આનો સર્વે કરવામાં આવે અને વહેલી તકે સહાય કરવામાં આવે. જય વિરાણી, VTV news, Mendarda.
વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો અમરેલીના ધારેશ્વર ગામની નદીમાં ડૂબેલા ચારમાંથી એકનો મૃતદેહ મળી આવ્યો છે. મેરામ પરમાર નામના યુવકના મૃતદેહને પાણીમાંથી બહાર કઢાયો. ધાતરવડી નદીમાં ડૂબેલા અન્ય ત્રણ યુવકોની શોધખોળ હજુ પણ યથાવત છે. અમરેલી વહીવટીતંત્ર અને કોસ્ટગાર્ડ ફાયરની ટીમ શોધખોળ કરી રહી છે. રાજુલાના ધારેશ્વરની ધાતરવડી નદીમાં નાહવા પડ્યા હતા ચાર યુવકો, જેમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. અન્ય ત્રણની શોધખોળ હજુ પણ ચાલુ છે. ધારેશ્વર ગામની નદીમાં ચાર યુવકો ડૂબ્યા હતા. મેરામ પરમાર નામના યુવકનો મૃતદેહ પાણીમાંથી બહાર કઢાયો છે. ધાતરવડી નદીમાં ડૂબેલા અન્ય ત્રણ યુવકો કે જેમની શોધખોળ હજુ પણ યથાવત છે. અમરેલી વહીવટી તંત્ર અને કોસ્ટગાર્ડ ફાયરની ટીમ સતત શોધખોળમાં જોતરાઈ છે. રાજુલાના ધારેશ્વરની ધાતરવડી નદીમાં ચાર યુવકો નાહવા પડ્યા હતા. અને આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર છે. દિલીપ, જે પ્રમાણે ધાતરવડી નદીમાં ચાર યુવકો નાહવા પડ્યા હતા, એમાંથી એકનો મૃતદેહ મળી આવ્યો છે. અત્યારે શોધખોળ ચાલી રહી છે, અત્યારે શું અપડેટ?
ગઈકાલે સાંજના સમયે વાવેરા ગામના જે ત્રણ યુવાનો, ચાર યુવાનો હતા એ ધાતરવડી નદીમાં નાહવા પડ્યા હતા, જેથી અચાનક એ લોકોનો પગ લપસી જતા ઊંડા ગુનામાં પડી ગયા હતા. ત્યાં જોકે ગ્રામજનો દ્વારા એમની હાજરી હતી. તે પૈકી સવારમાં વહેલી સવારે એક મળી આવ્યો છે. હાલ વડોદરાથી એનડીઆરએફની ટીમ આવી છે. અમરેલી ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર છે. ત્યારે હાલ એનડીઆરએફની ટીમ દ્વારા આજે ત્રણ ગુમ યુવાનો છે નદીમાં શોધવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે હાલ પાણીનો પ્રવાહ ખૂબ હોવાથી આજે રેસ્ક્યુ ચાલી રહ્યું છે, તેમાં પણ કંઈક ને કંઈક તકલીફ પડી રહી છે. જી.
બિલકુલ, આભાર દિલીપ તમામ જાણકારી માટે. બોટાદની કાનિયાડ ચોકડી પાસે કોંગ્રેસ દ્વારા ચલાવાઈ રહેલા કૃષક આંદોલન હેઠળ ખેડૂત મહાસભા યોજાઈ હતી, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા સહિત અનેક દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા અને કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા. આ ખેડૂત સભામાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ સામેલ થયા હતા. આ સભા દરમિયાન અમિત ચાવડાએ હળદરમાં પોલીસે નિર્દોષ લોકો પર અત્યાચાર કર્યો હોવાનો આક્ષેપ લગાવ્યો. એટલું જ નહીં, સામાન્ય પ્રજામાં રોષ હોવાથી બોટાદમાં પણ નેપાળવાળી થશે તેવું નિવેદન આપ્યું હતું.
હળદરમાં જે રીતે ખેડૂતો પર અત્યાચાર થયો છે, ધમાલ કરવાવાળા, પોલીસોને પથ્થર મારવાવાળા, રાજકારણ કરવાવાળા લોકો તો ખેતરોમાંથી ભાગી ગયા, પણ પોલીસ દ્વારા જે મહિલાઓને, યુવાનોને, વડીલોને ઘરમાંથી ખેંચી ખેંચીને મારવામાં આવ્યા છે, એમને પર અત્યાચાર કર્યો છે, ખોટા કેસ કર્યા છે, એવા તમામ લોકોને છોડાવવા માટે જે પણ કાનૂની મદદની જરૂરિયાત હોય એ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અત્યારે પણ કરે છે. આવનારા દિવસોમાં પણ જે પણ લીગલ મદદની જરૂર પડે અમારું લીગલ સેલ એના માટે મદદ કરશે.
તો ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી પીસાઈ રહ્યા છે. ખેડૂતોની આર્થિક આવક એકદમ ઘટી ગઈ છે. વર્ષના અંતે એના છેડા ભેગા નથી થતા અને ખેડૂત દિવસે ને દિવસે કર્જની અંદર ધકેલાતો જાય છે. એટલે અમારી માંગ એવી છે કે આ આંધળી વહેલી સરકારને કેવી રીતે જાગૃત કરવી, એને જાગૃત કરી અને ખેડૂતોની આવક વેપાર ઉદ્યોગ જેવી થાય એવા અમે ખેડૂતની સામે આંદોલન રૂપે જઈ અને એવા પ્રયત્નો કરીએ.
ખેડૂતોની જે પીડા છે, અમે 10 તાલુકાઓમાં ફરીને લોકોને આહવાન કર્યું તો આવવા માટે મહાપંચાયતમાં બધા આવ્યા શાંતિપૂર્ણ રીતે અને એક લોકશાહીમાં શોભે એ રીતના ખેડૂતોની માગણી આ સરકારના કાન ખુલ્લા જ હોય છે, એને કાન સુધી પહોંચાડવાનો અમે આજે સફળ પ્રયત્ન કર્યો છે. અને આવી રીતના અમે ગુજરાતના હરેક ખેતી ઉપર આધારિત લોકો છે એ વર્ગ આખાને અમે જાગૃત કરશું. અને આ મેં કહ્યું એમ સરકારના માલિક લોકો છે અને લોકોએ જ જાગવું પડશે. એક એ વિરોધ પક્ષ પાસે બધી અપેક્ષા રાખે તો કોંગ્રેસ કોઈ સરકારની માલિક નથી. ત્યારે લોકોને આ જાગૃતિમાં અમને સફળતા મળી છે.